નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. નસવાડી તાલુકાના અંબાડા ગામના મોજરા ફળિયામાં આગ લાગવાને કારણે એક પરિવાર બેઘર બન્યું ત્યારે તિલકવાડા યુવા આગેવાન અને ઇન્ડિયન સેવન ગ્રુપ દ્વારા તેઓને સહાય પૂરી પાડવામાં આવી. નસવાડીના અંબાડા ગામના મોજરા ફળિયામાં મકાનમાં આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ ગયેલા પરિવારની મદદે પહોંચ્યા તિલકવાડા યુવા આગેવાન અરુણભાઈ તડવી અને ઇન્ડિયન સાત ગ્રુપની દ્વારા ઘર ઊભું કરવા માટે સિમેન્ટના થાંભલા, પતરા અને અનાજ આપીને મદદ કરવામાં આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર નસવાડી તાલુકાના અંબાડા ગામના મોજરા ફળિયામાં તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરે અચાનક ઘરમાં આગ લાગતા આખા મકાન સહિત ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. મોજરાના રહેવાસી તડવી કંચનભાઈ રાયસિંગભાઈ ના મકાનમાં કોઈ આકસ્મિક કારણોસર આગ લાગી હતી, જેના કારણે તમામ ઘર વખરી બળીને ખાખ થઈ હતી. જેમાં સહાયરૂપ થવા માટે આદિવાસી સમાજના યુવાનો આગળ આવ્યા છે. તિલકવાડા તાલુકાના તડવી સમાજના યુવા આગેવાન અરુણ તડવી અને તેઓની ટીમ તથા ઇન્ડિયન સેવન ગ્રુપના પ્રકાશભાઈ તડવીની ટીમ પીડિત પરિવારની મદદે પહોંચી, જેમાં પીડિત પરિવારને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ, તેમાં જમવા બનાવવા માટે વાસણો તેમજ રસોડાની રોજિંદા જીવનમાં ઉપયોગી વસ્તુઓ અને ઘરની છત બનાવવા માટે પતરા તથા સિમેન્ટના થાંભલા આપી મદદ કરવામાં આવી.
ગઈ તારીખ ચોવીસ બે ચોવીસના રોજ બપોરના લગભગ દોઢેક વાગે અંબાડા ગામના મોજરા ફળિયામાં રહેતા કંચનભાઈ રાયસિંગભાઈ તડવીનું મકાન અચાનક આગ લાગવાથી બળીને ખાખ થઈ ગયેલ છે. જે મકાન બળી જવાથી ઘર વખરી સામાન એમનો તમામ બળી ગયેલ છે. કોઈ ચીજ વસ્તુ બચાવવા નથી પામી શક્યા અને હાલ તેઓ કપડાં જે પહેરેલા હતા તે પહેરેલા કપડે રહેલા છે. પરંતુ એક તડવી સમાજના આગેવાનો એ એક મોટી એવી પહેલ કરી છે કે આ અર્જુનભાઈ માટે, કંચનભાઈ માટે, એટલે કંચનભાઈને આપણે હવે બનતી જરૂરી તમામ સાધન સામગ્રી પૂરી પાડવી પડે છે. તેમજ તેમને હવે આ પરિસ્થિતિમાંથી ઊંચા લાવવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જેમાં તિલકવાડા સરપંચ અરુણભાઈ પણ આજે એમના તરફથી જરૂરી મદદ લઈને આવ્યા છે. તેમજ તિલકવાડા તાલુકા નાની રાવલથી પિન્ટુભાઈ એકસો સાત ઇન્ડિયન એકસો સાતના જે કામ કરે છે zero seven zero seven Indian zero સેવનમાં કામ કરે છે. આ તમામ ભાઈઓ પણ અહીં ઉપસ્થિત રહી અને જરૂરી સાધન સામગ્રી લઈને આવેલા છે અને બે દિવસ ઉપર પણ સામાન આપી ગયા છે.
જે ચોવીસ તારીખના રોજ જે ઘર સળગવામાં આવ્યું હતું અંબાડા ગામના મોજરા ફળિયાની અંદર, ત્યાં અમે મદદ કરવા માટે આવ્યા છીએ. સાથે અમારા તિલકવાડાના સરપંચ વાણંદભાઈ અને મારી ટીમ ઇન્ડિયન ગ્રુપ જીરો સેવનના બે દિવસ પહેલાં પણ આવ્યા હતા અને આજે પણ આવ્યા છે. અમારો ખાલી એક જ વસ્તુ કહેવું છે કે આજે સમાજના માણસો જાગૃત થાવ અને સમાજની પડખે ઊભા રહો, કારણ કે સમાજ જાગશે તો નાના મોટા માણસોની મદદ થશે અને એ એ જ રીતે આપણો સમાજને આગળ લાવવાના પ્રયત્નો કરશું. તડવી યોગેન્દ્ર ઉર્ફે પકાભાઈ.